બ્રહ્મણો દ્વિતીયે શ્રી શ્વેતવારાય કલ્પે વૈવસ્વન્વંતરે અષ્ટાવિંશતિ તમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભારતવર્ષે ભૂર્લોકે જાંબુદ્વીપે નૈમેષારણ્યે આર્યાવર્તાંતર્ગત દેશે બ્રહ્મા કુમારિકામના નિક્ષેત્રે શ્રી રેવાયાશ્ચ ઉત્તર તીરે મહિનદ્યો વા ઉત્તર વાગે શાલિવાન શાકે વિક્રમ સંવત 2081 રાક્ષસ નામક સંવત્સરે એવં વર્ષા ઋતૌ દક્ષિણાયને શ્રાવણ માસે શુદ્ધે કૃષ્ણ શુક્લ પક્ષે અષ્ટમ્યાં તિથૌ એવં ચંદ્રવાસરે યથા યોગ કરણ મુહૂર્ત સંવાય એવં ગ્રહ ગુણ વિશેષણ વિશિષ્ટાયાं શુભ પુણ્યતિથૌ કાશ્યપસ્ય ગોત્ર ફલ પ્રાપ્તિ અર્થે દ્વિશતાબ્દિ મહોત્સવ અહમ કરીષ્યે ઇતિ સંકલ્પયેત.
લો સ્વામી બાજુ હસમુખભાઈ
ચંદન ચોખાવાળા ફૂલ હાથમાં રાખી જવાના. ઓમ શ્રીમચારદ
બોલો શ્રી
નરાણામ સુમંગલ્યમ સતતમ દીર્ઘમાયુ જાત ચક્ષુ સૂર્યો જાયત મુખાનિન્દ્રશ્ચ અગ્નિશ્ચ પ્રાણાદ વાયુરજાયત. જર મૂકી દો ભગવાનની સામે નૈવેદ્ય પાતી જમાડો દેવોને. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા. ત્રણ વખત જર મૂકી આપવાનો. ઉત્તરાપોષણમ હસ્ત પ્રક્ષાલનમ મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ. કરોદ્વનાર્થે નમસ્કારાન સમર્પયામિ. પૂજાયા સાધુ પુણ્યાર્થે મુખવાસાદિ પદાર્થાન ભાવયામિ. વિશેષાર્ઘ્ય ફલમ.
હરી બધા લઈ જજો આગળ ભગવાન આગળ. સ્વામી પણ જોડાવાના છે, તો સ્વામીને પણ પ્રાર્થના કરીએ અહીંયા પધારે. પૂજ્ય કોઠારી સ્વામી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના આશીર્વાદ લેશે. આ ત્રણ સંતો હાર તો આવે. અમારે સચિનભાઈની સાથે હરિભક્ત તેઓ પણ સાથે જોડાવાનો છે, તેઓ આવે. ત્યારબાદ અમારા સારથી ડ્રાઈવર જવાના છે એવા આપણા જગદીશ ભગત, જગા ભગત, તેઓ પણ અહીંયા. હવે એક સમૂહ તસવીર. પાર્ષદ ભક્તો, આપણા પૂજારી જગદીશ ભગત, જગા ભગત, સચિનભાઈ, ઋષિ, હરિકૃષ્ણભાઈ અને યાદ કરીએ નિલેશભાઈ, ઋત્વિકભાઈ, કષ્ટભંજન અમદાવાદ જેમની ફેક્ટરી છે તેઓ આખા રથનું પણ સંચાલન કરે. એમની સાથે સહાયક તરીકે સચિનભાઈ પણ રહેવાના છે. અત્યારે પહેલાં પહેલાં આણંદ જિલ્લો, ખેડા જિલ્લો, ત્યારબાદ વડોદરા જિલ્લો અને ઠેઠ વાપી, વલસાડ થઈ અને મુંબઈ સુધી થાય. બધા દર્શન કરી લેજો. આરતી થઈ ગઈ છે એટલે હવે બધા દર્શન કરી લ્યો. નિર્ભય સ્વામી ક્યાં છે?
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ.
ફૂલ અને હાર અહીંયા આપી દો.
તમારા વંદો કર જોડી.